શ્રી ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડ બેંકની હેડ ઓફિસ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. શ્રી ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડ બેંકની હેડ ઓફિસ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ ધ્વજવંદન કાર્યક્રમમાં બેંકના વાઇસ ચેરમેન સુરેશભાઈ ધાંધલિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બેંકના રિકવરી કમિટી ચેરમેન ધર્મેન્દ્રભાઈ મહેતા તેમજ લીગલ કમિટીના ચેરમેન સીમાબેન કેસરી તેમજ Board of Management Senior Advocate Sanjaybhai Trivedi તેમજ હરદેવસિંહ ગોયલ તથા બેંકના જનરલ મેનેજર વેગડ સાહેબ તેમજ મનોજભાઈ શાહ, સમગ્ર સ્ટાફ હાજર રહેલ હતો.
એક દિવસમાં આટલા બધા ખાતાઓ ખુલી શકે એ પ્રયાસ, જો આપણે પ્રયાસ કરીએ તો કોઈ પણ કામ એ અશક્ય નથી હોતું. તમે એક દિવસ પ્રયાસ કર્યો, તમારા સંબંધોનો ઉપયોગ કર્યો, તો કેટલા બધા એકાઉન્ટ આપણે ખોલી શકીએ. એવી જ રીતે હવે લોનની અંદર પણ તમારે પ્રયાસ કરવાનો છે કે લોન આપણે ડિપોઝિટ તો ખૂબ વધારી, કારણ કે આપણે લગભગ 200 કરોડ આ નજીક પહોંચવા આવ્યા છે ડિપોઝિટ, અને ધિરાણ 110 કરોડ આજુબાજુ આપણે પહોંચ્યા છે. હજી પણ ધિરાણ આપણે વધારશું તો જ બેંકનો નફો વધશે. આપણે બધા જાણીએ છીએ કે આપણી આવક વધે તો જ આપણું પ્રોફિટ વધે. તો આવી જ રીતે તમને બધાને એક બોર્ડ ઓફ ડિરેક્ટરે અપીલ કરી છે, બધા બ્રાન્ચ મેનેજરોની બેઠક અમે લીધી ત્યારે એમને અપીલ કરી છે કે બધા તમે બેંકના સમય પછી બહાર નીકળીને તમારા સંબંધોનો ઉપયોગ કરો, અમારા સોર્સિસ હોય કે અમારો ઉપયોગ કરો, અને કુલ મળીને આપણે નાગરિક બેંકને પ્રગતિ તરફ લઈ જવી હોય તો આપણું ધિરાણ પણ એટલું જ વધવું જોઈએ. તો તમે બધા ધિરાણમાં પણ આ જ રીતે ટાર્ગેટ એચીવ કરશો એ મને આશા છે. આપણી રિકવરીમાં પણ આપણું એનપીએ પણ આપણે ખૂબ ઘટાડ્યું છે. ધર્મેન્દ્રભાઈ ખૂબ સરસ મહેનત કરી છે. લીગલમાં પણ હવે સીમાબેન ને સંજયભાઈને બધા જોડાણા છે, તો એમણે પણ ખૂબ આપણા કેસોના ખર્ચો બચાવ્યા છે. ખોટા કેસોમાંથી આપણે બહાર નીકળીને ખોટા ખર્ચો બચાવ્યા છે. હરદેવસિંહભાઈ બેંકના, યુનિયન બેંકના બ્રાન્ચ મેનેજર ઘણા વર્ષો સુધી રહ્યા છે. એમણે પણ બધા બ્રાન્ચ મેનેજરોની બેઠકની અંદર એમને એમના અનુભવના આધારે સૂચનો કર્યા છે. તો આ બધા જ સૂચનો આપણે બધા ભેગા મળીને આપણે બેંકને પ્રગતિ તરફ લઈ જઈએ છીએ. તમે બધા જાણો છો કે સ્પર્ધાનો યુગ છે, ઘણી બધી બેંકો આપણી સામે હરીફાઈમાં છે. આટલી કોમ્પિટિશન વચ્ચે જો આપણે કામ કરવું છે તો આપણે પૂરતો સમય, આપણું પૂરતું કમિટમેન્ટ આપવું પડશે. અમે પણ એટલો સમય અમારા વ્યસ્ત શેડ્યુલમાંથી પણ બેંક માટે કાઢતા હોય ત્યારે તમારા બધાની પણ જવાબદારી છે કે આપણે બધાએ મેક્સિમમ જેટલો સમય બેંક માટે આપી શકીએ, આપણા સંબંધોનો ઉપયોગ કરીને. તમે જાઓ લોકો સુધી તો લોકોને ગમતું હોય છે, તમારે લોકો સુધી જવાનું છે, આપણા બેંકની વાત મૂકવાની છે, વિષય મૂકવાનો છે, તો ચોક્કસ તમને કામ મળવાનું છે એવી આજના દિવસે અપેક્ષા રાખું છું. ફરી વખત સૌને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.